વાત કરીએ હવે અમરેલીના જાફરાબાદ તાલુકા પંચાયત કચેરીની કે જ્યાં એક વીડિયો વાયરલ થયો છે. અધિકારી ગેરહાજર રહેતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. તાલુકા પંચાયતમાં કર્મચારીઓની સાથે ટીડીઓ પણ ગેરહાજર જોવા મળ્યા. અરજદારે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. અમરેલીની જાફરાબાદ તાલુકા પંચાયતની કચેરી, આ કચેરીનો વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો જોવા મળી રહ્યો છે અને કર્મચારીઓની સાથોસાથ ટીડીઓની પણ અહીં ગેરહાજરી ઉડીને આંખે વળગી રહી છે. જે વીડિયો સામે આવી રહ્યો છે તેમાં જોઈ શકાય છે કે કોઈ પણ કર્મચારી હાજર નથી, ન તો ટીડીઓ અહીં હાજર જોવા મળી રહ્યા છે. તેને લઈ અનેક સવાલ થઈ રહ્યા છે કે આખરે કામકાજ કયા પ્રકારે થશે. જે લોકો આવી રહ્યા છે તેમને તો માત્ર ધક્કો ખાવાનો જ વારો આવ્યો છે. વિજયભાઈ સોનાગરા જાફરાબાદના ટીડીઓ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિજયભાઈ, જે વિડીયો હાલ તો સામે આવી રહ્યો છે, તાલુકા પંચાયત કર્મચારીઓની સાથોસાથ આપ પણ ત્યાં હાજર ન હોવાની વાત કરવામાં આવી રહી છે. આ વિડીયોને લઈને સૌપ્રથમ આપની પ્રતિક્રિયા. જી વિજયભાઈ.
હા, એ જે વિડીયો વાયરલ થયો છે એ મારા સુધી તો પહોંચ્યો નથી, પરંતુ જે અરજદાર ત્યાં ગયા હશે અને વિડીયો ઉતાર્યો હશે, પરંતુ જિલ્લા સંકલનની મિટિંગ હતી એટલે હું અમરેલી જિલ્લા સંકલનની મિટિંગમાં હાજર હતો, એટલે મારો ઉપસ્થિત રહેવાનો કોઈ પ્રશ્ન નથી.
હમ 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 સર, આપ નહોતા, ચલો આપ ત્યાં હાજર નહોતા કારણ કે આપે કોઈ મીટિંગમાં, આપે જે પ્રમાણે કેવું મીટિંગમાં આપને જવાનું હતું, પરંતુ અન્ય કર્મચારીઓ પણ ત્યાં હાજર નથી, તો એ પણ શું સમયસર નથી આવી રહ્યા?
અગેન નહીં, આપણા જે દાખલાનું ટેબલ સંભાળતા, મહેકમનું ટેબલ સંભાળતા, એ ટીડીઓ એ બધા ત્યાં હાજર હતા, બાંધકામનો સ્ટાફ ત્યાં હાજર હતો. એમની જોડે જ પાછળથી વિડીયો ઉતાર્યા બાદ આપણા સ્ટાફ જોડે એ ભાઈ દલીલો કરી રહ્યા છે. મારી પાસે વિડીયો નથી આવ્યો, પરંતુ એ એમની જોડે જ બધી વાત કરી રહ્યા હતા કે સાહેબ કેમ નથી, સાહેબ મિટિંગમાં ગયા છો તો એમણે નોટિસ બોર્ડ ઉપર લખીને જવું જોઈએ, લખીને જવું જોઈએ કે ભાઈ હું આજ નથી. એ આપણા સ્ટાફ જોડે જ દલીલો કરી રહ્યા છે અને એક પણ કમ્પ્લેન મને કોઈ ગામ લોકો દ્વારા કે અરજદારો દ્વારા આવી નથી કે અહીંયા કોઈ સ્ટાફ હાજર નથી.
જી, એટલે આપે જો વિડીયો આપ એક તરફ એવું કહી રહ્યા છો કે આપના સુધી વિડીયો નથી પહોંચ્યો, બીજી તરફ આપ એવું કહી રહ્યા છો કે આમાં વિડીયોમાં દલીલ કરી રહ્યા છે જે વ્યક્તિ આ વિડીયો ઉતાર્યો છે તેને, તે તો આ કઈ રીતે માની શકાય સર? વિજયભાઈ,
એમણે મેં એમાં સ્પષ્ટ કીધું કે સ્ટાફ જોડે એમણે વિડીયો ઉતાર્યા પછી મારા સ્ટાફ જોડે દલીલો કરી રહ્યા છે તેઓ.
તો આપની આ માહિતી, હા,
એ વિડીયો મારી પાસે નથી આવ્યો કે સાહેબ આમ નથી, આ રીતના નથી, તો મિટિંગમાં ગયા છે તો અહીંયા નોટિસ બોર્ડ પર લખવું જોઈએ ને આવી બધી. પછી મારે મારા સ્ટાફ જોડે ચર્ચા થયેલી હોય ને,
તો આપે જો કદાચ આપે વિડીયો ના જોયો હોય તો ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન પર આપ વિડીયો આ જોઈ શકો છો.
મારા સ્ટાફ જોડે સર.
અને આપના સુધી જો આ માહિતી આવી હોય સામે કે આ અહીંયા કર્મચારી હાજર નથી, તો શું પગલાં લેવા યોગ્ય નથી?
એવી માહિતી આવી હોય કે આપણો સ્ટાફ હાજર નથી તો 100% મારે પગલાં લેવાના થાય એમને રેગ્યુલર કરવા માટે, પરંતુ એવું કશું હતું નહીં.
શું
કોઈ અરજદાર દ્વારા પણ મને એવી કોઈ રજૂઆત નથી થઈ. આ ભાઈએ જ્યારે વીડિયો ઉતાર્યો ત્યારે પણ આપણો સ્ટાફ ત્યાં હાજર હતો.
કોણ કોણ હાજર હતું સર, એ જાણવા માંગીશું.
એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પરંતુ મારા દાખલાનું ટેબલ સંભાળતા વ્યક્તિ ત્યાં હાજર હતા.
તો કોણ કોણ ગેરહાજર હતું એ કહી દો.
મેં
કોણ જી, કોણ કોણ ગેરહાજર હતું એ જણાવી દો.
હાલો, ગેરહાજરમાં એક વિસ્તરણ અધિકારી એ મારી લીવ લઈને ગયેલા છે, મહાબલેશ્વર ગયેલા છે, એ ગેરહાજર હતા.
હમ હમ
એક મારા ટીએલઈ છે એ પણ લીવ લઈને ગયેલા છે અને એટીડીઓ છે એ એલટીસી ઉપર છે, એમની જગ્યાએ એટીડીઓ વિમલબેન છે ને સિનિયર ક્લાર્ક, એમને ચાર્જ આપેલો છે.
હમ જી
એ ત્રણ વ્યક્તિ ગેરહાજર હશે, એ સિવાયના બધા વ્યક્તિ હાજર હશે.
સર, મારો એક છેલ્લો સવાલ, આપે ચોક્કસથી એવું કીધું કે લીવ લઈને જે પ્રકારે અધિકારીઓ છે એ નથી અહીંયા હાજર જોવા મળ્યા, તો શું આપને પણ એવું નથી લાગી રહ્યું કે બોર્ડ પર એ પ્રકારની લખાણ લખવું જોઈએ જેથી એ સંબંધિત જે કોઈ પણ અરજદારો આવતા હોય તેમને ધક્કો ના થાય?
નહીં, અરજદારોને કોઈને ધક્કા થવાનો કોઈ પ્રશ્ન જ નથી ને.
જી જી, ચોક્કસ.
અને કોઈ અધિકારી ગેરહાજર છે, સપોઝ તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર સાહેબ છે કે કોઈ પણ અધિકારી ગેરહાજર છે એટલે નોટિસ બોર્ડ ઉપર ચલો આજે સાહેબ ગેરહાજર છે એવું નોટિસ બોર્ડ ઉપર કે એવું કંઈ લખવાની કોઈ સિસ્ટમ હોતી નથી.
જી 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 જી, વિજયભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો વિજયભાઈ સોનાગરા ટીડીઓ કે જેમણે આ પ્રકારની વાત કરી છે કે હું સંકલન સમિતિમાં બેઠકમાં હતો જેથી કરી હાજર નહોતો રહ્યો અહીં.